ગયો ના ભડાક ભડાક.
વાહ, સડાઈ તો એક ગાડીમાં તો અડધી ભરાઈ ગઈ તમારી ગાડી, એક ગાડીમાં તો.
એ કરવી પડે હરીકી.
મમરાના લાડવા કે લાડવાના મમરા? એમાં રૂપાબેન ને તો કાળી ચા પીવાની હોય, અમારે ધોળી ચા પીવાની હોય.
પોરસ છે.
દીકરા માસી ને તારે પોરત ખવડાય છે.
હા, મારા બાપા પાસે પોરો ખવડાવી દે. અત્યારે લોકોવાળી દીધા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો આજ પાવર નેરો આપણે એમાં અત્યારે બધો આ બધો Kapas છે એ બહાર લઈ લીધો. આપણે કાંઈ નહીં કર્યું ભાઈ, પહેલાં જ કીધું, કારણ કે હું ઊભો જ છું હજી. ને મમ્મી પપ્પાની બધું જો આ ગાડી બધી હતી ઘરમાંથી બહાર લીધી. ને આ છે એ 6 મહિનાની મહેનત છે મારા મમ્મી પપ્પાની. આપણે તો ક્યારેક કામ કરતા એ જ હતી. ને પગાર આવશે આજ મારા મમ્મી પપ્પાનો 6 મહિનાનો ભેગો. કે વિચાર કરો, 6 મહિનાનો ભેગો પગાર આવશે એટલે Kapas આ. એટલે 6 મહિના ખેતરમાં કામ કર્યું ત્યારે હવે એનો પગાર આવવાનો. હજી વેચવા જાય ત્યારે.
એક નબળી છે ભાઈ, એને સોખી ફળે વાત કરવાની, બીજો હંધો એક ખડીનો માલ આવે.
એક ગાડી અમારે નબળી છે.
સાફ કરવો પડશે. જો આમ એ આમ ગપતી ગપતી વિયો ના ભડાક ભડાક.
ભરો એમ ન હાલે.
વાહ વાહ વાહ
હવે તો એટલે કઈ આમ થોડું હાલે.
વાહ, સડાઈ તો.
એટલે વાહ વાહ ન કરું ભૈયા હોય. આપણે ન ચડે.
શું શું પાણી પડે જ છે ને.
આ પાણી પડે આ તો.
આમ જો મેઘરો બહુ પડ્યો છે આજ. તે 15 ગાડી ભરવાની છે ના, એક ગાડીમાં તો અડધી ભરાઈ ગઈ તમારી ગાડી, એક ગાડીમાં
એ કરવી પડે હરીકી. હાલો હાલો.
તો. હવે આ તો 15 ગાડી છે તો બધું ખડકી દઈ.
એમ કે નહીં ભાઈ.
હાલો જો ખેંચું.
હાલ ખેંચ.
ઉભા રહેજો, ઉભા રહેજો.
દો.
સાસડી દા.
હાલો હાલો.
ચા બની ગયો છે. તો ભાઈ ગાડી થઈ ગઈ છે પેક ને આપણે જવાનું નથી, મેળ આવી ગયો જયંતિભાઈ કીધું એમાં.
હાય, સાર ખારીને ખાઈ લે.
હું મને ન ખાવું. તો મારા પપ્પા જાય છે કપા વેચવા, મને લઈ જતા, પણ જયંતિભાઈ કીધું કે આપણે ફો દીકરો જવું એટલે હાલે. તો મારા મામાના છોકરા જ છે અમારે. આશુબેન બીટ લઈ આવ્યા છે આજ મસ્ત.
લો બે તમારી વાડીમાં બધાને જય માતાજી, જય માં મંગલ. નવડા બીટ થઈ ગયા. મેં સોયપા હતા ને, મેં સોયપા હતા હો ભાઈ.
મેં સોંપ્યા હતા, મેં સાઈટા હતા.
સાટા થોડાક નહીં તે મૂળા સાટા હતા. હં
આ તો ખાઈ લે પેલા, એને શરદી થઈ ગઈ છે મારી ઘરે.
મફત ખાઈ લે, મારે બબલા ખાધા.
મારું કીધું માની થોડો. મેં તો ભાઈ પાણી નામી દીધું, ટીપુક સાઈ દીધું ને મેં પાણી આમ દીધું.
માં સાઈ ખાવી માં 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 માં.
હા, મેં હવે ચા ને રોટલી.
ખાવાનું દેલી બાપા અત્યારે. ફેમિલી જમી લીધું ને મને કોઈ સાય આપી નહીં ભાઈ. ને એમ જો એ તાપ કરીને હવે તો તાપે છે બધે.
એવું ને આ તો ટાઈટ બહુ પડી ગયા તે ખાધું તે ટાઈટ સડી ગઈ છે, તેમાં તો સાય ખાવી બોલો.
હા, આશુ સાય ખાધી કે સાય પીવી એવા ટાઈટ ભાઈ એમ મને ન ખાવા દીધી સાય, પણ અત્યારે ટાઈટ પડી ગઈ છે તો બધા તો તાપી છે, કારણ કે પપ્પા આવી જશે કપાવે છે ને હવે કંઈ કામ છે નહીં આજ તો. બસ આમથી હીરામાં રજા છે આજ, કારખાને બુધવાર છે આજ, એટલે અમારે
મમ્મી હારે રમત કરું છું એમ કે નહીં.
બસ કાંઈ નહીં તો મસ્તી કરવાની મારે યાર.
સાય ખાવા નથી.
હા, સાય ખાવી.
11 વાગી ગયા ને અત્યારે મેં થોડોક તડકો નીકળ્યો છે ને આપણે જવાનું છે સાઈઝ લેવા પાછું, કારણ કે સાઈઝ લેવા તો જવું પડશે, ખાવા નહીં દે પણ લેવા તો જવું પડશે. વહી ગઈ લેટ? વાહ, તો લેટ વહી ગઈ છે આજ, લેટ કાપશે એટલે તો બત્તી મૂકી દીધી. ને મમરાના લાડવા કે લાડવાના મમરા?
એવું ન હોય, મમરાના લાડવા હોય, લાડવાના મમરા ન હોય.
તો ઠીક. આશુબેન ને બનાવે છે મમરાના લાડવા. મને તો માંડવી પાક ભાવે, ખીરમાં માંડવી પાક હોય એટલે આપણે બધું આવી જાય, પણ લાડવા બનાવે છે ને આપણે જવાનું છે હવે સાઈઝ લેવા. મમ્મી તો ઠેલી ટીંગાડી દીધી, દેખાય તમને? જવું પડશે ભાઈ હવે. ફેમિલી મામાની ઘેરે પૂગી જાય ને અહીંયા ગલું છે ને ગલું, મને ગાડીની હેઠો નહીં ઉતરવા દે, તા પૂગી જાય. તમારે જોવું હોય તો જોવી આવે. એક જો આ ગલું છે ને માંદું પડી ગયું છે. લાડવા મોકલાવ્યા તમારે. વાહ
લાડવા જ બનાવી નાખ્યા.
હવે હવે ફેમિલી અહીંયા આવીને ચા નો પીએ એવું થોડું બને છે.
આશી બેને.
જો બની ગઈ કે ચા મસ્ત મસ્ત. અમારે રૂપાબેનને તો કાળી ચા પીવાની હોય, અમારે ધોળી ચા પીવાની હોય. તમને ભાઈ એકવાર આપી દીધું એટલે પૂરું થઈ જાય, હવે નથી. લે લે લે, હવે નથી નથી. એક અહીંયા છે, ભગો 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 ભગો, લે લે લે. તો ફેમિલી હું ભાગું ઘરે, કારણ કે સાઈઝ લીધી છે, ઘણી વાર બેઠા ચા પાણી પી લીધા છે. એક જો અહીંયા વાટે બેઠું, અહીંયા તો આવે, એક અહીંયા છે. હવે ભાગ લાવું તોય આમ કરે. હવે ભાગું ઘરે. ઘેરે તો એ પણ ઘેરે કોઈ છે જ નહીં, ઘેર ખાલી ખાલી થઈ ગયું. આશુબેન ની ખેતરમાં છે તો ખેતરમાં જઈ. હા, તમારી સાહેલી એ જાવ ખાઈ આવો.
સાય આપણે હાટો સાય જનકભાઈ લેવા ગયા હતા એટલે હમણાં ને ભૂખ લાગી.
તમે હું નેદો નેદી ને નહીં પાછી નેદો થોડી થોડી.
નીકળો બિયારો ઉગવાતો હતો.
એટલે પાકે તેમાં બીબડા કેટલા ખરે, પાછા કેટલા ઉગે કપામાં, તા થોડુંક લઈ લેવાય ને એમ.
વાહ હા હા હો ભાઈ,
આમથી ઘેરે કાંઈ કામ નહીં,
હે એ ને તો
ઘડીકમાં કપા વેચાઈ ગયા.
હા જીનમાં તરત વેસી નહીં.
એમાં તો આવીશું કલાકમાં પાછા આવે.
બાપા એ છે ભાઈ કપા વેસી ને.
1410 આવ્યા ને શાળી ઉપર છો.
વાહ, તો તો મજા આવી ગઈ ભાઈ. કપા વેચીને વી આવ્યા છે.
તો આપણે 20 મણનો ઉતારો તો આવી ગયો.
તમારો કહેવાય ને કોને.
40 મણ ઉપર છે.
2 વીઘા 20.
ફેમિલી, હું જાઉં છું ઘરે ને આપણી જાહેર છે તો જાહેર પાકશે તારે પાછો પગાર આવશે. તો મારા મમ્મી પપ્પાને ભાઈ વરસમાં ખાલી બે જ પગાર આવે, જ્યારે જાહેર પાકે તારે ને કપા પાકે ત્યારે. તો એટલું બધું જે હોય વરસનું ખાલી બે જ થી પા નીકળે એટલે અમારે સમજી લો, કારણ કે બે વાર પગાર થાય મમ્મી પપ્પાનો. તો જે છે એ અમારે ખેતર જ છે. અને આજ આપણે જે શોર્ટની ચેનલ છે એમાં 50,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. આગળ હતી હું સાઈસ લેવા ગયો ત્યારે, તો બધાને thank you. ને એ ચેનલ ન ખબર હોય તો એ ચેનલનું નામ તમને કહી દઉં, જેક શોર્ટ લાઈફ છે. એમાં મિની બ્લોગ નાખું, હું ડેલી નથી નાખતો. હમણાં તો 3 જમણથી નથી નાખ્યા, કેમ કે અવાજ મારો બદલી ગયેલો છે, તેમાં વોઇસ ઓવર કરવામાં બહુ પ્રોબ્લેમ થતી. આજે મારા બપ્પા ચા બનાવે છે, તો આજ ચા આપણે પીવાનો છે ને બપ્પા બનાવે છે. વાહ વાહ. હાલો ચા પીવા આવો.
હું આવતો હતો જનક કે હું અહીંયા હાથ કરું.
હે
ના વાત જોઈ રહ્યા, સા લઈને આવશે કોક.
વાહ,
એ જનક કે હાથ કરતો હો.
તો ખાવા થોડું મળે, ખાવા ન મળે.
હા, ખાવા મળે.
એ તમારે ખાવાનું હતું એટલે મેં હાથ કર્યો. મેં કીધું તમે આવી જાઓ ને એમ.
પછી નાસ્તો પાણી થાય એમ.
હવ નાસ્તો પાણી થઈ જાય ને પણ તો પછી કેટલી મગાળે તો પછી કેટલી તમારે ધોવી ન પડે.
હા,
ધોવી તો પડે ને. ચા પછી હોય તો ધોવું પડે.
થાકી ગયેલા હોય કે વાર થોડું.
હા, એટલે મારા પપ્પાએ કેટલી મનો ગયો છે એટલે હાથ કરો હાલો, એટલે તમે આવી જાઓ. એ બાને નવો નાસ્તો થઈ ગયો. આપણે જો આ નાસ્તો કરવાનો છે મસ્ત. ખારી ખારી
ગાંઠિયા છે,
ખારી.
તમારે ગાંઠિયા
ગાંઠિયા લઈએ તાર બાપુ ખાવે.
મારે ન ખાવા ગાંઠ
મારે આપણે ગાંઠિયા નો હાલે, આપણે ખારી હાલે.
ખારી છે ભાઈ, આપણે ખારી જ ખાવાની છે હો. જવા ગયો હતી ખેતરમાં રીંગણા બટાટા બીજું કઈ બનાવવાનું છે તો રોટલા બોટલા બનાવી રાખું.
અમે જઈએ ખેતરમાં. નહીં, દાળ ભાત બનાવવાનું છે.
હા,
બસ દાળ ભાત ને બાજરાનો રોટલો કરી નાખ.
તથાસ્તુ તથાસ્તુ, જાવ જો જાવ જાવ જો, આવો જાઓ જાઓ જાઓ.
ને હાલે બોલાવજો, વાળું કર, વાળું કરવા.
હા, એ બધું બધું બનાવીને રાખી જાઓ. આ જાઓ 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 જાઓ. આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય બાય.